ભગવાન વ્યાસજીની કૃપાથી આ જગતમાં સર્વ સાહિત્ય જે છે, આ જગતમાં કોઈ પણ શબ્દ છે એ વ્યાસની કૃપાથી છે. આ જગતમાં કોઈ પણ એવું સાહિત્ય કે રચના નથી કે જે વ્યાસની નથી. વ્યાસોચ્છિષ્ટમ જગત સર્વમ. આ જગતમાં કોઈ પણ શબ્દ છે તો એ વ્યાસનો ઉચ્છિષ્ટ છે. આપની રચના છે એવું કહી ન શકો, કારણ કે વ્યાસની કૃપાથી જ શબ્દ અને સાહિત્યની પ્રાપ્તિ થઈ છે. એ ભગવાન વ્યાસજીએ અષ્ટાદશ પુરાણની રચના કરી અને અષ્ટાદશ પુરાણની જ્યારે રચના કરી ત્યારે વ્યાસજીએ ચોથા ક્રમની અંદર એક વાયુ પુરાણ, જેને જ shiv પુરાણ તરીકે ઓળખવામાં આવે. આ પુરાણનો અર્થ વ્યાસજી કરતા કહે, પુરાણ કોને કહેવાય? પુરાણનો અર્થ કરતા કહ્યું, અનાગત એવમ અતીત. અનાગત એવમ અતીત. અતીત એટલે જે જૂનું છે, પુરાણું, પણ ક્યારેય એ વ્યાસનું પુરાણ એક વખત સાંભળ્યા પછી ફરી નથી સાંભળવી એવી ઈચ્છા થતી નથી. katha હર હંમેશ જેટલી વખત પણ આપ શ્રવણ કરો છો, વ્યાસજીના ગૂઢ રહસ્યો નવા નવા સમજવાનો અવસર આ કથાના માધ્યમથી ઉભો થાય. તો પુરાણ 18 છે. આ પુરાણનું લક્ષણ કહેવામાં આવ્યું. વ્યાસજીએ પુરાણની રચના કરી, પણ આ પુરાણ કોને કહેવાય? તો શાસ્ત્રમાં પુરાણની વ્યાખ્યા કરતા એવું કહ્યું કે જેમાં આ વેદ સાથે જ જે પુરાણ ઉત્પન્ન થયા હતા, જે જીવો આ વેદની ભાષાને નથી સમજી શકતા, એના કલ્યાણ અર્થે જ આ પુરાણ છે. વેદોની જે વ્યાખ્યા છે એ આ પુરાણ છે. વ્યાસોચ્છિષ્ટમ જગત સર્વમ. આ જગતનું વ્યાસનું ઉચ્છિષ્ટ જ આપણા ધર્મશાસ્ત્રોના જે પુરાણો છે એમાં કોઈ પણ શબ્દ એવો નથી કે જે વ્યાસજીએ ન રચ્યો હોય. આ પુરાણના જે લક્ષણ છે પાંચ લક્ષણ છે. પુરાણની અંદર પાંચ સર્ગ, પ્રતિસર્ગ, વંશ, મનવંતર, વંશાનુચરિતમ, આ પાંચનું સંકલન, આ પાંચ લક્ષણોને જ પુરાણ કહેવામાં આવે.